તો જય માતાજી ગાઈસ, આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું. તો સવાર સવારમાં તો આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર અને આજે ટિફિનમાં છે બટાકાનું શાક અને રોટલી. તો આપણે આવી ગયેલા રસ્તા પર, રેકડું હજુ મળ્યું નહીં. આપણે ઊભા રહ્યા અડધો કલાકથી, હજુ કંઈ રેકડું બેકડું આપણને મળ્યું નથી. ઠંડી પણ જોરદાર લાગી જાય છે, એટલે ગાડી આવે ને પવન આવે ને એટલે ઠંડી બહુ જોરદાર લાગે છે. અને રસ્તા પર જ ઊભા છે ગાય જતો આવડે, કોઈ ગાડી આવતી નહીં ગાડી, તમે જોઈ શકો છો. રેકડો બેકડો કશું આવતું નહીં. એક ઇક્કો આવે છે, જોઈએ બેસાડે કેવું કરીએ. એ પેસેન્જરનો જ ઇક્કો ગાઈસ. ચલો મળીએ આપણે દુકાન ઉપર જઈને. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા કામ ઉપર, આ કાચા રસ્તા પર. આમ આપણને ઇક્કો મળી ગયું, કામ બેસીને આપણે આવી ગયેલા ને આપણે આ રસ્તા પર કાચા. તો ગાઈસ, આપણે મળીએ સીધા કામ ઉપર જઈને. આજે તો લગભગ એટલું બધું કામ ના હોય, કામ ઓછું હે. મળીએ આપણે સીધા કામ ઉપર જઈને. ચલો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયેલા કામ ઉપર અને જઈએ છીએ પાછળ. પાછળ જોવા માટે જઈએ છીએ આપણે. પહેલાં આપણે આજે ધાબા પર નહીં ગયા, આજે પાછળ આવ્યા છે. પછી જઈએ મોડા આપણા ધાબા પર. તો ગાઈસ, તમે જોઈ શકો છો, કાલે આપણે રચ્છા નાખેલી. કાલે જે છોડવાઓ હતા ને ટામેટી, જોઈ શકો છો, પર રચ્છા નાખેલી રચ્છા. કેમ કે જે મળી હોય ને જતી રહે, મળી પડી ગયેલી ને એટલે બધી શાકભાજીમાં આપણે રચ્છા નાખેલી, મળી જતી રહે એમ કરી. મળી પડી ગયેલી બધી શાકભાજીમાં ગાઈસ, એટલે રચ્છા નાખેલી. આ દૂધી પર પણ નાખેલી, તમે જોઈ શકો છો. દૂધી પર પણ નાખેલી આપણે. કાલે આપણે જોઈ શકો છો બધા પણ છોટેલું. પાઇપ વાળવાનું રહી ગયેલી ગાઈસ આપણે કાલે, પાઇપ વાળવાનું રહી ગયેલી કાલે. આજે તો પોણી પોણી છોટવાનું છે નથી.
રીંગણીના છોડ બતાવી દો, બિયારણ નાખેલું રીંગણી. તો ગાઈઝ, આપણે મળીએ સીધા ધાબા પર જઈને. ચલો ગાઈઝ, આપણે આવેલા ધાબા પર. ધાબા પર આવેલા આપણે. પહેલાં તો નીચે જઈને પછી તો આપણે ધાબા પર આવ્યા. ચોળીમાં પણ રચ્છા નાખી દીધેલી આપણે કાલે, જોઈ શકો છો. ચોળીમાં પણ રચ્છા નાખી દીધી, ગવારમાં પણ નાખેલી, જોઈ શકો છો. વટાણામાં પણ નાખી દીધી, દૂધીમાં પણ નાખી દીધી. આપણે બધામાં કમ્પ્લીટ. એટલે કે મચ્છી આવે ને, મચ્છી એ થઈ ગયેલી ચોળી પર, શાકભાજી પર. એટલે આપણે જે ચૂલામાંથી રચ્છા આવે ને, રચ્છા સફેદ, એ ઉપર ભમરાઈ દીધી એટલે મચ્છી નહીં થાય. ધાબુ પણ સવાર સવારમાં ભાઈ બહુ પેલું રહે, તેમાં હું આવતું નહીં ધાબા પર, ખાસ કરીને સવાર સવારમાં. તેમાં હું આજે પેલું જીરો પાછળ પછી આવ્યો ધાબા પર. પાછળ રીંગણીમાં પણ જોઈ લઈએ. રીંગણીમાં આપણે રચ્છા નથી ને, અહીં મળી નથી આવી મચ્છી કે મળી આવી નથી, જોઈ શકો છો. એટલે આપણે રીંગણીમાં નાખ્યું ના રચ્છા. પાછળ પણ બધા છોડવામાં આપણે રચ્છા નાખી દીધેલી. હજુ પણ 2 અઠવાડિયા પછી પાછી નાખવી પડશે. તો જઈએ આપણે નીચે. તો ગાઈઝ, આપણે મળીએ થોડી વાર રહીને. ચલો, ફાઇનલી ગાઈઝ, આપણે પાછળના ભાગમાં ગયેલા કોટના આ બાજુ ગોળ મારવાનું કામ ચાલુ, તમે જોઈ શકો છો. ગોળ એ ગાડી હું મારું છું, ગોળ મારવાનું ચાલુ છે. ઝાડવા જે વધારાના કાપવાના ચાલુ, વધી જાય કાપી નાખવાના છે. આપણે ગોળ મારવાનું ચાલુ છે કે આપણે અઠવાડિયાથી પાછા આવ્યા જ નતા આ બાજુને, મેં વિડીયો પણ નહોતો બનાવ્યો. તો અત્યારે ગોળ મારવાનું ચાલુ છે. ગોળ બોળ વાંચી જાય પછી તમને મળીએ. ચલો ગાઈઝ, આપણે જમવા આવી ગયા. શેટા બેટા કાઢીને મેં દીધેલું, કારણ ગરમી લાગતી. 12:30 વાગેલા ને આપણે જમવા આવી જશે. બટાકાનું શાક અને મકાઈનો રોટલો છે, તમને બતાવી. બટાકાનું શાક ને મકાઈનો રોટલો છે, જમી લઈએ પછી તમને મળીએ. ચલો. તો ગાઈઝ, આપણે જમીને ઊંઘી ગયેલા, હમણાં ઉઠ્યા છીએ. એ ગાડી ઊંઘી ગયેલા તો હમણાં ઉઠ્યા છીએ. આપણે અત્યારે પાછળ પોણી ચાલુ કરવાનું હોય શાકભાજીમાં, તો ચાલુ. ફાઇનલ ગાઈઝ, આપણે પાછળ આવી ગયેલા અને પાણી ચાલુ કરી દીધું છે.
એટલે પાછળ પાણી ચાલુ કરી દીધું છોડવામાં. કાલે પણ મૂકેલું, આજે પણ મૂકી દઈએ. તો હવે ડેલી પાણી મૂકવું પડે છોડવાને, કેમ કે અત્યારે શાકભાજી મૂકવા જેવું તો છે નહીં પાણી. ડુંગળીમાં આપણે મૂકી દઈએ પાણી. શાકભાજી, બીજી શાકભાજી મૂકવા જેવું નહીં ડુંગળી સિવાય. તો ડુંગળીમાં મૂકી દઈએ આપણે પાણી. તો આપણે પાઇપની ઓટી પડી ગઈ છે. તો ફાઇનલી ગાઈઝ, વાગે છે 4:30 અને 5 વાગ્યા છે. મારે વહેલું ઘેર જવાનું. અત્યારે 4:30 વાગે, 4:30 વાગે મારે ઘેર જવાનું. અડધો કલાક પછી થોડુંક કામ છે ઘેર, એટલે ઘેર જવું પડશે. તો આજનો બ્લોગ આપણે 4 વાગ્યા લગન જ રહેશે. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરી દેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. ચલો ગાઈઝ, જય માતાજી.